અને બીજી સરકારોએ આવું નથી કર્યું એવી વાત નથી. હું કોઈ સરકારના વખાણ નથી કરતો. આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા આયા જ તે મને ખબર છે, હું ડુંગળીનો નિષ્ણાત છું કે પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા ડુંગળી અમારી કોઈ ત્રણ રૂપિયે ધણી નહોતો થતો. તેથી અમે એક જ વખત રજૂઆત કરવા ગયા હતા અને ત્યારે કૃષિ મંત્રી ચોટાલા હતા અને અમે એને કીધું હતું પાંચ જ જણા આવા આખા દેશમાંથી, અને એક જ વાત કરી કે પ્યાજ, હિન્દી બોલે કે પ્યાજ की दाम साहब बहुत कम है, तो कि क्या है? हमने કીધું કે ભાઈ तीन रुपया एक बीस किलो का, તો કે આપકો ક્યાં ચાહીએ? અમે એને કીધું કે નવ થી દસ રૂપિયા ભાવ જો મળી જાય તો અમે ખેડૂતોને સારું રહે. તો તરત જ એના કૃષિના નિષ્ણાત એના સચિવોને તરત જ બોલાવ્યા એના ટેબલે અને એને કીધું કે આખા દેશના ખેડૂતોની ડુંગળી ચૌદ રૂપિયાની મણ કરી. આ આધાર પુરાવા પડ્યા છે યાર્ડમાં, મારી પાસે પડ્યા, આખા દેશના પડ્યા. કઈ હું ખોટું બોલું કે હાલે નહીં. અમારે રૂબરૂમાં કીધેલું અને બીજા દિવસેથી આખા દેશની ડુંગળી નહીં હાથ બાર આઠ દેવાનું, નહીં કઈ દેના, નહીં કઈ લેના, નહીં કઈ પૂછવાનું કે આ ગામની ક્યાં હોતરની એ આવી નથી, વેચાણી નથી. ચૌદ રૂપિયા ખેડૂતો ખુશી થઈ. ત્યાર પછી એક વખત એવો બનાવ બન્યો કે ડુંગળીનું કોઈ ધણી નહોતો અને દસ પંદર રૂપિયાની મણ વેચાવા માંડી, એને આજ પચીસ વર્ષ ઉપર થઈ ગયા. ત્યાર પછી અમે ખાલી રજૂઆત જ કરી, જો દિલ્હી જવાનો હેતય નહોતો, ખાલી રજૂઆત જ કરી હતી કે ડુંગળીના દસ પંદર રૂપિયા ખેડૂતોને બહુ નુકસાની જાય છે, તો કે શું કરવું જોવે? એટલે તરત અમે કીધું કે ભાઈ ચાલીસ પચાસ રૂપિયા હોય તો અત્યારે ખેડૂતોને. તેથી તો ત્રણ રૂપિયા મજૂરી હતી હો, તમને એ કહી દઉં, એ વર્ષે મેં દાડિયા કરીને ચોપાવેલી છે ડુંગળી અને ત્રણ રૂપિયા દાડી હતી, ચાર રૂપિયા દાડી હતી. ત્યારે એને કીધું કે અમે ત્રીસ ચાલીસ રૂપિયા કે પચાસ કરી દો તો સારું પડે, એટલે એને પંચોતેર રૂપિયા કરી દીધા. આ યાર્ડમાં બધે અમારી પાસે આધાર પુરાવા છે. ત્યાર પછી હજી હમણાં થોડોક જ સમય થયો, અમે દિલ્હી ક્યાંય નહોતા અને કાપડ મંત્રી શંકરસિંહ વાઘેલા હમણાં જ હતા, આપણા દેશના કાપડ મંત્રી શંકરસિંહ વાઘેલા હતા અને અમે એના બંગલે જ ગયા હો, કારણ કે એ તો કાપડના દિલ્હીના મંત્રી હતા, એટલે એના બંગલે વસંત બંગલે ગયા અને ન્યા જઈને કીધું કે બાપુ આ કપાસના ભાવમાં ખેડૂતો મરાઈ ગયા, ત્રણસો ચારસો પાંચસો રૂપિયામાં કપાસ કોઈ ધણી નથી થતો, તો કે હું ભાવ તમારે કરવો? તો અમે કીધું સાતસો સાડી સાતસો કે આઠસો રૂપિયા હોય ને તો બાપુ આમાં કાંઈક હોય. એને નવસો ત્રીસ રૂપિયા નવસો ને સિત્તેર રૂપિયા ન્યા દિલ્હી હુકમ કર્યો અને પાંચમા દિવસેથી આખા દેશના યાર્ડમાંથી નવસો સિત્તેર રૂપિયા ખેડૂતોનો કોઈ પણ આધાર પુરાવા વગરનો બધો જ કપા કરી દીધો.
અને આટલી બધી ડુંગળીમાં કપાસમાં સિંગમાં જ્યારે જ્યારે એ સરકારે ખરીદી કરીને ત્યારે એ સરકાર નફામાં રહી તો એના પૈસા મળ્યા. આપણા પડતર હાવ નીચા ભાવમાં હતી, એની એને ઊંચા ભાવમાં ખરીદી તોય સરકારને પૈસા મળ્યા, કારણ કે એની નીતિ સાફ હતી. અને આ ખદડીનાની નીતિ સાફ છે ને કે આપણી ટેકાના ભાવે માંડવી ખરીદી ને તો છેલ્લે એને ગોડાઉન જગાવવું, એની ગોડાઉન જગાવવા પડ્યા. ખદડી ના એટલું જો અમને કીધું હોય ને તો અહીંયા ને અહીંયા ધરતી ખાડો કરીને અમે અહીંયા ને ધરબાઈ દે. એ સહી તમે હારે નક્કી નો આવું સાંભળો છો હું લેવા મત મગી ના આવ. એટલે તમે ચોખ્ખું ફૂલ કહો. આપણા ધારાસભ્ય શ્રી તો ખૂબ સારા છે, તેથી મને એને કીધું હતું અને તરત જ એ કૃષિ મંત્રી પાસે ગયા, કૃષિ મંત્રીને રજૂઆત કરી. ત્યાર પછી તળાજાના ધારાસભ્ય ગયા ગયા પણ હીરા ઘોઘે દી આવ્યા અને ઢેલે હાથ દી આવ્યા. એમાં કઈ વળતર કરીને ન આવ્યું. વળતર જો એને કરીને કરીને બતાવવું હોય તો કા એને કનુભાઈની ઘોડે કરવું જોઈએ અને કા શક્તિસિંહની ઘોડે કરવું જોઈએ. એક ફરી સરકારમાં કાંઈ એને પડઘો પાડીને આવવું. ભારતીબેન શિયાળ સંસદ સભ્ય અને ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ છે. સંસદ સભ્ય તો છે જ ભાવનગરના, પણ આખે આખી પાર્ટીના ઉપાધ્યક્ષ છે. ઈ બોલ્યા અને ઈ બોલેલું જો ન ભળાતું હોય તો ભાઈ એમ રહેવું હું લેવા દઉં. પણ આ સરકાર માનતી નથી. એનું કારણ એ છે કે આપણી ખેડૂતોમાં એકતા નથી. નકર મેં ઘણી વખત કીધું છે, ઘણા મારી પાસે ઘણા પુરાવા છે, પણ તાજો પુરાવો છે ને આખા દેશની અંદર ખાલી આખા દેશની અંદર ખાલી ત્રીસ લાખ ખટારાના માલિક ડ્રાઈવર છે. ત્રીસ લાખ, ખાલી ત્રીસ લાખ. એની કરતા ડબલ તો ખાલી આપણા ગુજરાતમાં આપણે ખેડૂત છે. ખેડૂત
છપ્પન લાખ, છપ્પન લાખ
છપ્પન લાખ ખાલી ગુજરાતમાં છે. હવે ત્રીસ લાખ ખટારા વાળાએ ચોવીસ કલાકની અંદર આખે આખી સરકારને જો ઝુકાવી દીધી હોય તો આપણે કાંઈ નથી કરી શકતા. તો એ આપણે કેટલા માહી ગાંગલા કહેવાય.
આપણે સિંહ ને દીપડા એને બધો બચાવીએ છે ખાલી.
એવું ન કહેવાય. આપણે આપણી જેવી તો વાત જ ન, આપણી કેટલી એમાં બેદરકારી કહેવાય કે તમે એક કલાક નથી આવતા. અત્યારે જો દિલ્હી બેઠા બેઠા ખટારાવાળાએ કહી દીધું હોય ને એના એસોસિએશનના પ્રમુખે કે અત્યારે ને અત્યારે ખટારા જ્યાં ઉભા ને ત્યાં ઉભા રાખે, એટલે ન્યા જ્યાં ઉભા ત્યાં ઉભા રહી. તમે બધા મને ગભતા ગભતા સાંભળી લ્યો. મને બધા કહે છે કે તમે આ બધું બંધ કરાવી દો, કપાસ, ડુંગળી, દૂધ ને બકાલો. પણ હું તમને મારી પાસે આધાર પુરાવા છે. મેં આવી જાહેરાત આઠ વખત કરેલી છે.
આ દસ વર્ષની અંદર જ હો, દસ થી બહુ તો તેર વર્ષ, તેર વર્ષની અંદર મેં આવી જાહેરાત આઠ વખત કરેલી છે. અને મેં જેથી જાહેરાત કરી હોય ને તેથી દાખલા તરીકે તમને કહી દઉં કે અહીંયા મહુવા યાર્ડની અંદર જો રોજ પચાસ હજાર કે દાખલા તરીકે રોજ એક લાખ થેલી આવતી હોય ને, અને મેં જાહેરાત કરીને તેથી દોઢ લાખ આવી. બોલો બોલો બોલો. જાહેરાત મેં પછી કેવી કરી કે અઠવાડિયું અગાઉ કરી, સવારમાં ઉભો થયો ને હાલી નીકળ્યો એવી નહીં, અઠવાડિયું અગાઉ કરી, ટીવીમાં આપ્યું, છાપામાં આપ્યું. તેથી તો બહુ વોટ્સએપ એવું નહોતું, મને બહુ ન ફાવતું, પણ બધી જાહેરાત કરેલી. પણ તેથી આવું થયેલું, ઘણી વખત દૂધની ગણાઈ કરી તો દૂધમાં આવું થયેલું તમને.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા દ્વારા જે રજૂઆત કરવામાં આવી, સાથે રાજેશભાઈ પટેલ હોય, ડૉક્ટર સાહેબ હોય, સમ્રાટ કનુદાદા ખારી હોય, તેમજ અન્ય રાજ્યમાંથી પધારેલા આગેવાનો દ્વારા જે રજૂઆત કરવામાં આવી, ખેડૂતો સાથે કેટલો અન્યાય થઈ રહ્યો છે. અત્યારે ડુંગળીના ભાવમાં સાવ એટલે સાવ ઘટાડો, સાથે અન્ય પશુપાલકો માટે પણ યોગ્ય દૂધના ભાવ નથી મળતા, તેમજ રોડ રસ્તા હોય વગેરે અત્યારે ખેડૂતોને મહા મુશ્કેલી વેઠવી પડી છે, વેઠવી પડી રહી છે મિત્રો. તો આ બધાને ધ્યાનમાં રાખી અને જે ખેડૂતો માટે સતત હાજર હોય અને વિચારતા હોય કે ખેડૂતોને હવે ક્યારે યોગ્ય ભાવ મળશે, ખેડૂતોને હવે સારા ભાવ મળવા જ જોઈએ, તેવી વિચારશ્રેણી સાથે જે રજૂઆત થઈ છે મિત્રો ભરતસિંહ વાળા દ્વારા, અને અગાઉ કીધું એમ તમામ આગેવાનો અત્યારે હાજર રહ્યા હતા. તો મિત્રો, આ રજૂઆત વિશે તમે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય મિત્રો સાથે શેર પણ અવશ્ય કરજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને જે અત્યારે મુશ્કેલી વેઠવી પડી રહી છે તેનો પણ થોડો ઘણો હલ આવી શકે. તો હવે મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલમાં ફરી વખત કહી દઉં કે નવા હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.